બધાને જય શ્રી કૃષ્ણ. આજે અમે આવ્યા છીએ વેગડી અને અહીંયા છે આંબલી બહુ ઝાઝી. કોલ ઉતારી છે, પછી ઘરે જઈને ચટણી બનાવશું મસ્ત. ચાલો કોલની ચટણી બને મસ્ત. પછી આમાં આ ડાળિયા બંધાણા કહેવાય, ફૂલ હજી થોડા થોડા આવ્યા છે. આટલો બધો કોલ ઉતાર્યો છે. આ સાફ કરી ધોઈ અને આની સરસ ચટણી બનાવશું અને બતાવશું, પછી તમે પણ બનાવજો. આટલો બધો ઉતાર્યો. સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આપણે આ કોલ ઉતાર્યો છે આંબલીનો, એને સાફ કરીને અને ધોઈને એની આજે બનાવશું ચટણી. એમાં નાખશું મરચાં અને દાણા, સિંગદાણા, લાલ મરચું પાવડર ને નિમક. આપણે આને ધોઈને સીધા કોલામાં જ નાખી દઈએ. અત્યારે આંબલીમાં કોલ આવ્યો હોય, બહુ સરસ ચટણી બને છે, ખાવામાં સરસ લાગે. એમાં નાખશું સિંગદાણા, મરચાં, નિમક, લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તીખી ચટણી ખાતા હોય એ પ્રમાણે નખાય, ને ન નાખવી હોય તો પણ ચાલે. આમાં આપણે થોડુંક પાણી નાખવું પડે.
જો આપણી ચટણી છે તૈયાર. જો એ બને. આ ચટણી ગોળવાળી પણ બનાવી શકાય. એમાં જેને ગળી ભાવતી હોય ને ગોળ નખાય, બહુ સરસ લાગે. અને એમને એમ ખાવી હોય તો આ બધું નાખીને એમાં મરચું ન નખાય અને ડુંગળી નખાય. ડુંગળીવાળી ચટણી બહુ સરસ લાગે એમને એમ ખાવામાં. આ ચટણી આપણે આમાં બાઉલમાં કાઢી લીધી છે. તમે પણ અત્યારે કોલ આંબલીમાં કોલની સિઝન છે તો તમે પણ ઉતારીને બનાવજો. અને આ જો આ અમારી ચટણીની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up.